પાંચ દિવસનું બાળક, સો દિવસનું, સો કલાકનું, હંડ્રેડ કલાકનું, એ બાળકના અંગોનું દાન જે વિશ્વમાં બીજો દાખલો છે અને ભારતમાં આ પ્રથમ દાખલો છે કે જે આટલા બાળકનું અંગોનું દાન મળ્યું હોય. આ પ્રમાણેના દાદાના પ્રયાસોથી ખૂબ સુંદર કામ થઈ રહ્યું છે. મિત્રો, આપણે આ બધા નસીબદાર છીએ કે દાદાનું માર્ગદર્શન મળ્યું છે. મારી આપ સર્વને એક મેડિકલ કોલેજના ચેરમેન તરીકે અને બનાસ ટીમના શંકરભાઈ સાહેબના ટીમના સભ્ય તરીકે આપ બધાને એક વિનંતી છે કે આપણે બધા જ આપણે દિલીપ દાદાના ટીમની અંદર આપણે સાથે ગોઠવાઈ જઈએ અને આપણે જેટલું બને એટલું દાદાનો જે સંદેશો છે એ લોકો સુધી આપણે પહોંચાડીએ અને જે આ માનવતાનું જે કામ દાદાએ ઉપાડ્યું છે એમાં દાદાને પૂરી સફળતા અપાઈએ અને લોકોને જીવનદાન અપાઈએ, એ પ્રમાણે આપણે દાદાની ટીમમાં આપણે જોડાઈએ. દાદા, અમે આપની જ્યારે જ્યારે આપ જરૂર પડશે અમે આપનો સંદેશો લોકો સુધી બરાબર પહોંચાડીશું અને આમાં જે આપે માનવતાની મહેક જે પ્રસરાવી છે એની અંદર અમે પણ ભાગીદાર થઈશું. Thank you. દાદાનું ફરીથી સ્વાગત કરું છું. Thank you very much.
થોડું કહેવાનું કામ તમે કરો, થોડું પૂછવાનું કામ પણ તમે કરો, થોડું મારા તરફથી કહેવાનું તમે કરશો, બરાબર? પૂછું કે પ્રશ્ન પૂછું? બહુ આગળ પ્રશ્ન નહીં પૂછે, હું ડૉક્ટર નથી એટલે બાકી ચિંતા નહીં કરતા તમે. એટલે તમને મેડિકલ રિલેટેડ કોઈ પ્રશ્ન નહીં પૂછીશ, એટલે એની ચિંતા કરશો નહીં. ગુજરાતમાં આ આખી ઓર્ગન ડોનેશનની વાત જેમના કારણે ઊભી થઈ, ખાસ કરીને રિનલ એટલે કે કિડની ટ્રાન્સપ્લાન્ટની, એ વ્યક્તિનું નામ તમને ખબર છે કે? અને ખબર હોય તો કોઈ પણ પ્લીઝ રેઝ your hand અને મને કહેજો તમે. ફેકલ્ટી મેમ્બર્સને પણ કહેવાની છૂટ છે જો કંઈ કહેતું હોય તે. આપસમાં બોલવાના બદલે મારી સાથે વાત કરો, તમે કંઈ પૂછી શકો મને. મેં પૂછવાની શરૂઆત કરી છે, તમે મને પૂછી શકો. બન્યા, વિદેશ ગયા, કેનેડાના હાઈએસ્ટ પેડ ડોક્ટર હતા અને હાઈએસ્ટ ટેક્સપેયર ડોક્ટર હતા, અને એ બધું છોડીને ગુજરાતમાં આવ્યા. અને ગુજરાતમાં આવ્યા પછી એમને બેસવા માટે અહીંયા સારી કુર્સી પણ નહોતી. અત્યારે તમારી પાસે જેવી બેન્ચ અવેલેબલ છે ને, એવો બેન્ચ પણ એમની પાસે નહોતો. અને આજે એમના નામથી આવડી મોટી કિડની હોસ્પિટલ ઊભી છે અમદાવાદમાં. એટલે આ એક ખરો ચમત્કાર જેવું કહી શકાય. તો મારી તમને રિક્વેસ્ટ છે કે એમના વિશે તમે જાણજો, આ પહેલી વાત છે.